ગાઈસ, જય માતાજી.
જય માતાજી, જય
ધમાકા વિડીયોમાં તમારું સ્વાગત છે. ધમાકા ચેનલ વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે છે
ચેલેન્જ વીડિયો.
હા,
આજે દાબેલીની ચેલેન્જ છે ગાઈસ.
આજ તો દાબેલીની ચેલેન્જ છે ગાઈસ. વળી હું જીતવાની જ છું, તમે ધ્યાન રાખજો.
હા, આજે આજે કોણ વધારે ખાય છે દાબેલી એના વિશે છે.
આમ તો હરાવવાનો જ છી. કોણ જીતશે?
આજે આઈ એમ પોતે જીતશે.
હા હા, ના જીત્યા તો ના જીત્યા તો તમારા સો રૂપિયા ચાલવાના જ છે.
હા, ના જીત્યા તો હો બીજા હો ચડશે.
ના, હું મરચું ખવડાવીશ. આ તો મરચું ખવડાવવાનું.
હા હા, તો મરચું. હાલો ગાઈસ, આપણા ધમાકા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે.
ના ગાઈસ, આપણે દાબેલી તો ખાવાની ખાવાની, પણ મરચાઈ ખાવાના બબે બબે હંગાત.
બબે બબે મરચાં ખાવાના સિસ્ટમ તો જ જીત.
એ સિસ્ટમ બબે ખાય, મરચાં ખો તો જ, નકર ના ચાલે.
હા, ને બધી પૂરી કરવાની.
હા, એટલે આપણે ધમાકેદાર આજ તો ચેલેન્જ લઈને આવી ગયા છીએ. એટલે શું કેવું, રાધે રાધે. હાલો, આપણે હવે સેટઅપ લગાવી દઈએ છીએ ગાઈસ. જો ગાઈસ, મરચાં પણ લઈ દીધા. જુઓ, બબે બબે મરચાં ખાવાના.
જો,
આ મરચાં સે તીખા હો ગાઈસ, બબે બબે મરચાં ખાવાના.
હા, ને જો આપણે સેટઅપ રેડી થઈ ગયું ગાઈસ.
ના, સેટઅપ રેડી થઈ ગયું છે ગાઈસ.
આ સ આપણે ગળી ચટણી અને આ સ તીખી ચટણી.
ના, આપણે તો આ બેહી ગયા.
આ દાબેલી આપણી.
હા, એટલે આપણે હવે
જો આ તો બેસી ગયા.
હા તો આપણે હવે ચટણીઓ લઈ લેશું, તૈયારી કરી નાખશું.
જો હજી તમારા ચેલેન્જ વાળા ભાઈ ક્યાં છે?
ના, આપણે છે ગાય સારી દાબેલીઓ અગિયાર. કેટલી?
ક્યાં?
અગિયાર. પાંચ મિનિટમાં કેટલી ખવરાય એ જોવાનું છે, બરોબર? હું કમલેશના ગાર્ડન આપીશ પોત, હા, ચાર દાબેલી આપીશ એમને ગાર્ડનને, ચાર હું રાખીશ. કોને કેટલી ખવરાય છે એ જોવાનું ખાલી. શું કેવું, બરોબર ને?
હા, ઓકે, ચલો સ્ટાર્ટ.
હમ જો ગાઈસ, ને એમાં આપણે હવે ચાલુ કરી દીધી છે ચેલેન્જ વીડિયો. ને એમાં આપણે શું કરવાનું છે જુઓ, એમાં પાછું કંઈ ઓછું નથી કરવાનું. મરચાં તો ખાવાના ખાવાના, પણ આ એક એક ચમચી મરચું નાખીને આમ કંઈ આમ પછી દાબેલી ખાવાની, એમને એમ નહીં ખાવાની.
હા, એ તો એવું ના હોય ને ભાઈ, તીખું.
આ ભલે તીખું તીખું તો ખબર પડે ને.
ના ભાઈ ના.
સો રૂપિયા મફત નથી લેવરાતા હો.
હા, એવું છે, કોઈ નહીં, મારા માવા આવશે.
હા
હાલો,
હા, બરોબર.
હાલો, થ્રી,
એટલે ના ના, ઉભા રહો, સ્ટાર્ટ કરો. સો રૂપિયા એમાં જીતે એના.
સો રૂપિયા લે.
હા, તો લાવો હડો સો રૂપિયા હાલ દેવાનું.
હા, હાલી દઈએ. હાલો, હા, જો આ તો હોની નોટ આપણી જ છે ને. આ તો હું તો ચોળા ફળી લઈને કહીશ, ચોળા ફળી,
ના ના, આપણી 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 તમે ચોળા પડી, હું જીતીશ, હું શિંગોડા લઈને ખાઈશ.
સિંગોડાની ચોળા ફળી.
આ આ નોટ મારી, મારા ત્રણ કિલો શિંગોડા આવશે.
જો
આ નોટ મારી, આ નોટ મારી, શરત શરત ને શરત.
મારા
હાલો, હા, તો તમે ચોળા પડી.
મારે અઢીસો ચોળા ફળી આવશે. હાલો ગાય.
હાલો હડો, નોટ અહીંયા પડી છે ગાઈસ,
ચલો, થ્રી
હા,
જોજો.
થ્રી ટુ વન ગો.
મરચું ચટણી લગાવવાની હો, ખોલી ખોલી. જો ગાઈસ, મેં તો ચટણી લગાવી દીધી. ઓહો, આ જોરદાર થયું. આ ઢીંડા ઢીંડા. હાલો,
જો ગાઈસ, ટાઈમર પણ શરૂ થઈ ગયો છે આપણો. હવે
મરચું ખા. હા, હજુ ખા.
આ તો મજ જવાનું.
તીખું આવ્યું, તીખું આવ્યું.
તીખું લે. હમ
આપણો ટાઈમર પણ ચાલુ જ છે.
ધીમે ધીમે. સો રૂપિયા ચાય નહીં લે. હા, મુજ લેવાનું.
આજે એમ જ લાગે, આજે જો એમ જ લાગે.
હે, દાબેલો માવો બહુ ભર્યો.
આપણી એક મિનિટ પૂરી થઈ ગઈ છે. આપણે
ચટણી લેજો ભાઈ, ઓછી છે વધારે.
લવ યાર,
હા, મરચા બે પૂરો કરવાનો. હા
જોરદાર તીખું.
હા હા, તીખું. હમ હા, બે ખાઈ ગયો મેં, બે ખાધું ને.
હમ ગાઈસને દેખાય જ છે બધું.
ચટણી લગાવવાની.
હમ
મને તો બહુ તીખી લાગે.
મને લાગે
આપણી બે મિનિટ પણ પૂરી થઈ ગઈ છે હવે.
હમ
ગાઈસ, મરચું બહુ તીખું આવ્યું. હા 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 હા.
હા,
ઓહો હો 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 હો. આપણે ત્રીજી છે ગાઈસ.
આપણે ત્રીજી છે.
હમ હમ બીજી
જો ગાઈસ, આપણે હવે એક મિનિટ જ રહેશે, બે મિનિટ પણ પૂરી થવા આવી છે.
ચાલ કેટલી ગઈ?
બે.
આ બીજી ને.
ત્રીજી. આપણી હવે એક મિનિટ પણ રહી છે હવે.
હા, હમ બહુ દુખું. હા,
અરે બાપા,
કોના મરચા પૂરા થયા?
તું જીતે ખું.
હા
મારું એ તાર લેવલે આવી ગયો હન, ત્રીજી છે મારે.
ગાઈસ, એક મિનિટ પણ હવે પૂરી થવાય છે. સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, પૂરું. હજી સેકન્ડ બાકી છે પણ. હા, મિનિટ પૂરી થઈ ગઈ. સેકન્ડ છ. કોણ જીતશે?
મો
પૂતી જો.
સેકન્ડ બાકી, ખાઓ ખો. સેકન્ડ બાકી હજી સેકન્ડ.
સેકન્ડમાં ના ખવાય.
પપ્પા, તમે પૂર કર દો, તમે જીતી જાઓ.
હા,
Come on, come on, come on, come on, come on mummy, come on, come on, come
Come on, Papa, come on, come on. Come on, Papa, come on, come on.
મરચું પડી હો ને ભાઈ.
on. છેલ્લા સેકન્ડમાં ખાઓ. Come on, come on. હવે આપણા સેકન્ડ પણ હવે પૂરા થવા આવ્યા છે.
થોડીક
Come on, come on, Daddy, come on, come on, Daddy, come on. Come on, come on, come on.
સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, પૂરું.
હા,
કોણ જીત્યું?
સાડા ત્રણ. આપણે સાડા ત્રણ, આપણે થાય સાડા ત્રણ.
આજના વિડીયોના વિનર છે શીતલ Prajapati.
હે બાપા, ગરમી ગરમી થઈ જાય.
મારે તો સો રૂપિયા ગયા પાછા.
લાવ લાવ, હરપી લાવ.
સિંગોડા લાય, મન ખવડાય ને.
શિંગોડા ના, આમાં ભાગ નહીં, અમારે એકલી મહેનત.
કેમ કેમ? હા, છોકરાને
હું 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 અહીંયા ખવડાય.
મને તો હાલે ને થોડો તો એકથી હું થાય.
એક આલ્યું, એક
હેડો પપ્પા, મરચું ખો, તીખું તીખું. હેડો, હારી ગયા. હેડો હેડો, મરચું ખો, હેડો.
ના ના, તીખું મારે બે મરચા તીખા આવી ગયો.
ના ના, ખો ખો, ખાવું પડે, હારી ગયા.
ખાવું પડે, ખાવું પડે,
ના ખો,
ના, લાવ કટકો. બા
ખાવા આખું.
ના, આખું ખાવું પડે ભાઈ.
બા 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 બા, હવે નહીં. હા, તીખું.
આપના વિનર હે મમ્મી પપ્પા, મમ્મી પપ્પા.
આપણે તો સો રૂપિયા જીતી ગયા ગાઈસ, ફાઇનલી મજા આવી ગઈ ચેલેન્જ વિડીયોમાં. આપણે સાડા ત્રણ દાબેલી ખાઈ ગયા. શું કહેવું કમલેશ?
હા,
ના, અમારો વીડિયો ગમ્યો હોય તો
લાઈક.
નો ચેલેન્જ વીડિયો નામ લો.
અમારો વીડિયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ધમાકા ચેલેન્જ વીડિયો ફરીથી
ધમાકા ચેલેન્જ વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ને આવો નવો નવો વીડિયો તમારે જોવો હોય તો પણ કોમેન્ટ પણ લખજો.
જો.
ને શનિ અમે ચેલેન્જ રાખીએ હું ખાવાની એ પણ કોમેન્ટ રાખજો. ને જય માતાજી, રાધે રાધે.
જય રાધે.